લો, જય સાઉન્ડામાં, જય મેલડીમાં, બધાને જય માતાજી, યુટ્યુબ ફેમિલીને જય માતાજી. તો આપણે જાવી છીએ જીરામાં આટો મારવા. તો આપણે પણ હજુ જીરું બગડ્યું નથી, તો આપણે થોડી જીરા વિશે વાત કરવી છે. તો આપણે ચાલો હવે જાવી જીરામાં. તો આપણે હવે જીરામાં જઈ રહ્યા છીએ. તો આપણે આવી ગયા છીએ જીરામાં. આપણે આવી ગયા છીએ જીરામાં અત્યારે. તો અમારા જો પિન્ટુસિંહે કેવી રીતે પાણ પાયા હતા અને કેવી રીતે દવા છાંટી હતી, તો બધા મિત્રોને જણાવું છું મારા વિડીયોમાં, મારા બ્લોગમાં. તો અમારા પિન્ટુસિંહે જીરું વાવ્યું ત્યારથી ગણ્યા તો તેર પાણી પાયા હતા. કેટલા? તેર, અગિયાર, બાર, તેર અને લગભગ ચૌદ હોય તો ન્યા નહીં. અને જીરું જો સરસ મજાનું છે, આપણે સુકારો આવ્યો નથી. અને અમારા શેઠે ડોઝ લાવ્યા હતા, ચાર હજારનો એક ડોઝ થતો હતો. તો આવડા થોડું જીરું છે તો એમાં કેટલા આઠ હજારનો કે ચાર હજારનો ડોઝ આવે. તો એટલે કુમિક પાવડર આવતો હતો અને આપણે ખાતર આવતું હતું જોડે અને ધોળું ખાતર આવતું હતું. તો આપણે મિક્સ કરીને એમાં આમાં આપણે ડોઝ છાંટ્યો હતો અને અને પાણી પાયું હતું. અને જૂની દવા પડી હોય તો એ આપણે આમાં બે પાણ ત્રણ પાણે આપણે મેકી હતી. અને દવા કોઈ કુણેપની, કોઈ ગળાની છે, કોઈ કાળે શરમી આવે એની દવા છે, કોઈ આપણે ધોળી શરમી આવે એની દવા છે. તો અમારા પિન્ટુજી આમાં બધી છાંટી દેશે અને અમારા શેઠ એટલે દવા લાવે. તો સરસ મજાનું જીરું છે, જે બગડ્યું નથી. પછી તો આપણા ભાગ્ય હજી તો સારું છે. તો બધાયને જય માતાજી. મળશું આપણે આગલા બ્લોકમાં. જય મેલડીમાં.